આ તો મદન કાકોને બેહવા બેહવા આયા નહીં લખુભામ બધા. શીખર શું ભાઈ, શીખર શું જતા રહ્યા છે દેવુભામ બે. આજ રાતે અંધારી જબરજસ્ત છે હો. ડરાવની રાત છે આજે. લખુભા પા મદન કાકો બીવો જ જબર પાછા. આમાં આવશી જ ખરા, મને લાગે આવશી તો ખરા એ રે. અરે હું એટલે કે તાપુ જ ખરો. આયા આગળ રહે તો નહીં તો માણસો કમ્પ્લીટ છે, આવશી ખરા.
લગભગ હેડો કે આપડે જોપા બેહવા જઈએ, ઈ તો બેહો છે પેલા શિવપાન બધા વળી તાપતા હોય છે.
હવે લડો ઈ જઈએ તાણ.
તાણ ઈ જે હેડો કે અમારે જો કે ઠંડીનો આમ જમી જો કે હલે છે.
આજ તો બધું વાતાવરણ બદલાણું હોય એવું લાગે.
તાના તો બીક જેવું એ રહેશે.
મને તો બીક લાગે જ છે.
તાને આ પેલા તો જાણ જો તાને જોપા તાપતા જ હોય છે આ શિવભા તો.
આ તાપું છું ને
શિવભા
ઓ મદન કાકા,
તારે તો તાપ હળકન બેઠા છો ને, થાળ વધારવાય છે.
તાણ ઠંડી વાળે તાપુ તો પડે જ કે તાણે.
તમારે તો જાણ જોઈ તાણ આવી તાપણી ચાલુ હોય છે.
તમે યાર મોળા મોળા આવે છો, મુકવા તો.
અરે સીડી જાય તો આપણે ના લઈ જાય પગ ઉપર.
મને બીક લાગે.
હું તો આઈને એકલો બેઠો, મને તો કોઈ બીક
સીડી સાડી પીને અમે વાટમાં આવતા હતા જે.
મને તો કોઈ બીક બીક ના હોય એવું બધું.
હા.
આપણે બીક ના રાખવાની હોય.
આ તો સીડી સડી ને મારે કે કોણ ખજૂરો સડી ગયો ઉપર.
ના ના, આ તો ડૂસો પર હતો.
તમે ખૈસરા મારવા ને હારી ગયો ને મને તો સીડી જ ખોણી.
મને
તો મોડું થઈ ગયું આપણા ગામમાં જવાનું.
આ તો શું મોડું નહીં થઈ ગયું કઈ?
મોડું થઈ ગયું, પેલા તો આઈ બેસી જાય.
એ તો તાપવા બેસી જાય યાર તો.
તાપવા બેસી જાય. અને એમાં તો પેલા હારે ને મદન કાકો, એ તો જબ્બા બી હોય પાછા.
હા ઓવા ઓવે જબર.
આપણને બી વરાવ ઉભા થાય તો.
ઓવા હવે ખબર છે મને, જબર બી હોય છે રે તો.
લખુભા લખુભા તો એવા બી હોય છે જબ્બર બી હોય તો યાર.
લખુભા તો જબર બી હોય છે. લેડો આપણે ઈકન જઈએ.
એ વન બી રાવાના હતા આપણે. બીવરાઈ યાર હો. બેઠા જો કે બેઠા મળદ ના હોય.
હા, બેઠા. હા.
મળદ ખાલી હોય. અરે મદન કાકા,
મદન કાકા.
આવો બે આવો.
આવો. આ લખો, આ ડરપોક આવી ગયા છે ને?
અરે ડરપોક આવી ગયા છે ને અરે.
બેહો, બેહો.
બેહો.
હાથમાં કોઈ ચોપડ્યું છે કુ?
એ જબર તાપ વળગાયો છે.
હાથમાં તો તેલ સોપ પેલું આવે છે ને.
વેસ,
આ ગાલ
મને તો હાથ અડાડી હપલે તને ઈ જેવું લાગ્યું.
વેટલેટ ચોપડી વેટલેટ.
એ તો એવું દવા આવે સોપડવાની.
એવી આવે દવા.
ફાટના.
હા.
આ બધું
અમે તો રોજ રાતે લગાઈને જ પડીએ છીએ. હા.
હા, મેં કીધું હેડો તાર જીવબાને વળી ગોદરા તાપતા હોય તો જોભાઈ તાપતા જ હોય છે કે બે હવા જઈએ.
ઘણી વાર
અમે મજા
અમે મજા આવે છે તારા. મેં કો લાવજો તારે મદન કાકોને બેઠા છે જતા
બે વાટી ને વાટી છૂટ્યા હેતરમ જેલા હતા છે.
મદન કાકા,
બોલો શિવભા.
આજે કાળી ચૌદસ નહીં, પણ રાત એવી છે ને આમ,
હા,
કાળી હા, ડરાવની વાત હાચી છે.
ડરાવની રાત રાત છે.
હા, મારે લગભગ બી હોય થોડા.
લખુભા.
હું તો ના બી હોઉં.
ડરપોક જ છું કાયમ
એટલો આપણો જે બી વાત આવે ને એ પેલાની ઘેર જતા રહેજો, નકા લેબડો ખરો ને એ ખતરનાક છે.
આપણે નહીં બીવાતા.
અને આ જગ્યા છે એમ ખાલી છે.
ફટ લઈને અવાજ આવશે.
એ પેલા આયા નહીં મો આપડો મોણો પેલા ઈશ્વરલાલ.
એક માણસની જગ્યા છે, મને તો બીક લાગે છે.
શું શું આમ જ્યાં આવતા તો હું
આવતા નહીં તો.
આવતા હોય પણ તે કોઈ બીવાતા હોય ને તો જતા રહેજો ઘેર.
હું તો ના બીવાઉં.
નકા આજ રાત ખતરનાક છે.
તે બીવા લખુભા?
હવે હું તો જતો રહું નકર મને તો બીક લાગે.
તારે બીવો છો?
હું તો નહીં બીવાતો.
નહીં બીવા.
અમે શું બે તો ના બીવાઈએ.
અમે ના બીવાઈએ.
અમે બે તો ગામમાં ફરવાવાળા છીએ, રાતે જ ફરવાવાળા છીએ.
ના, એમ તો
અમે રાતના રાતના
ઈશ્વરલાલ તો હે યાર.
માણસ બાળી બીવાઈ ગયા.
મજા કાકા તમે દોડો છો.
સેવા બીવાઈ ગયા.
પાકી બીવાતો નહીં.
એ બીવાતા નહીં કે હું.
ઈશ્વરલાલ બેહો. ઓય બેહો.
ઈશ્વરલાલ તો બીવરા દે તો.
મને કાકા તમે તો કોઈ બીવાતા નહીં, સેવા દોડો છો.
હું કહું જોવા પડે છે એવા માણસો છે આપણે.
મને તો બીક લાગે.
હું છે કે શેતન હોય તો સારું થોડા.
અમે ઉભા
શેતન તો રહેવું પડે એમ તો નહીં. આ તો લાઈટે કોઈની હગી નહીં. તાન હા તાન કાલ જો વગડી.
સાચી વાત.
મદન કાકા તમે આ બધી વાતો કરો છો પણ ભૂત તો ખરો ને એ હું એ ઘણો વાળી નાખ્યો. હું ભૂત વાળા તો ખબર છે કે તાંત્રિક હું શું ખબર છે ને તમને? એટલે આ મને બીક બીક ના હોય. તમે મોડા તો હું નહીં તાપી જતો એકલો એકલો.
ઓના પર કોક રસ છે પાછું.
તાણે.
અરે વખડા ઉપર.
બીક લાગે છે. હોવે.
વખડા પર રે તો ઉપર બોલ્યા કરે, આપણને તાપે જ બીજું શું થાય? એ શું આપણને કોઈ મહિના
ના, મને તો બીક લાગે છે.
હું તો શાંત આવ્યો છું પણ આ બધા હું આવ્યો.
અમે
મદન કાકા
બોલો.
આજે કાળી ચૌદશ નહીં.
હા.
પણ અંધારી રાત ખતરનાક છે.
હા.
અંધારી રાત તો ખરી.
અને આ તારે લેબડો તું જોઈ રહ્યા છો ને,
હોવા.
ઈકણ ખતરનાક રહેશે ખબર છે ને? એટલે હમણાં એનો અવાજ આવશે તરત જ. એટલે કોઈ બી વાત આવે ને એ ઘેર જતા રહેજો.
આપણને તો બીક લાગે છે.
હા ના બીક લાગે તમને? હું બેઠો છું ને, ભૂતનો બાપ આવ્યો તો હું નહીં બીવાયો.
મને બીક લાગે.
તારું
હાલ તો ઉભા થઈને દોડા અંકી નહીં બી હોય.
પગ શેમ તારું છે તાણે?
હમણાં હું ખાલી આગોટો કરે તોય
તો લાગે પણ કાઠી સાચી રાખવી પડે. પેલો સાઈડ વાળો માણસ નો બીક પહેરી જવી હોય તો આપણે કાઢવી પડે. તારું
એ વાત સાચી તાર બધાને, પણ આ મૂકી તું એ ધ્યાનમાં રાખો.
હા, ધ્યાનમાં રાખજો, બીજું શું.
પેલું તો નહીં હોય, પેલું દોડું દોડું હતું એ.
પેલો મોઢા વગર નો હતો એ?
હા.
એ હોય માથું એ નતું એનું.
હા તો
તારું
હા, એ પગવાળું ઊંધા પડો.
લખબા બીવાવા ના, હું બેઠો છું હોય.
આ બીક લાગે છે શિવભાઈ.
બીક તો લાગે છે મને, પણ એ તો સાચીનો પાટિયો કાઠો જોઉં, હું બેઠો છું ને.
એ મદન કાકા, આ તો કોઈ ભૂત નહીં.
હા. હા.
હું જંગલમાં જતો ને તે મને ડાકણ હોમી મળી હતી.
વાહ, ના હોય.
તાણ મને પૂછ્યું નહીં.
જો હા.
પૂછ્યું ખબર છે કે તમે દેવ છો કે માણસ છો?
હા હા.
તે તો મને બાળીને રોવા મોડી.
જો
રોવા મોડી મને બાળી.
હા.
પછી હું તો હેડી નીકળી હતી. બોલો.
પજે પડી જઈ હે પાછી.
પજે પડી જતી તો.
પજે પડી જો કિશોરલાલ આ વાત કરું છે.
એ તો તવન બાળી આત્મહત્યા કરી લીધી હે તમારા ગપ્પો હબળીને. તમારા ગપ્પો હબળીને આત્મહત્યા કરી લીધી હે.
વેમ છે તમારા તો.
તાર
આ તો
બાળીને આત્મહત્યા કરી નાખી હે.
આદમીની પાડતો હોય રે.
મદન કાકા વપરાતો તો ખરા. એ તો આયો આરા ગપ્પો મારતા હે કેવો, એટલે પેલી આત્મહત્યા કરી લીધી હે. એટલે આરા એમ કીધું કે રોજ હશે ને ઓમ છે તેમ.
વાત હાચી છે.
આ તો ખાલી મનનો વહેમ છે.
ઓ અને પેલું પાછું લાકડું આડ્યું ને કે કચરો ચડી ગયો.
હું કેવું? હું કેવું છું દેવભા?
વાત સાચી છે.
સાચી વાત છે કે નહીં?
આવતા આવતા કે સીડીઓ ચડી.
હું શું ભા તે ગપ્પો મારો છો આવું ના આવું. શાણે જંગલમાં જતા હોય?
જંગલમાં કાલ જ જોતી યાર.
શાણે જતા?
કાલ રાતી.
હા, દેવભા તે જતા તા હંગાત
તો જંગલમાં એ ગપ્પો મારે છે, હું રોજ હંગાતો હોય. અરે આટલે આટલા તો એક નહીં છે જંગલમાં જતા હે.
થાકી લે તું હું લે બધું બાપુ તો આમ બોલ બોલ કર્યા
પણ તે શાણે જ્યાં જંગલમાં?
તો બોલ કે પેલા હોપડું ખબર નહીં પડતી તને.
ભાઈ હવે કેવું તો પડે કે ગપ્પો મારો તો એ.
જંગલમાં જ્યાં હતા આપણે બે જાતી.
શુરભા, કપટ કપટ કર્યો ને પછી ખબર પડે જોલા શોખ.
હઉ.
મદન કાકા જંગલમાં જોઈ જતા નહીં. આ તો આટલે આટલે હોય જવું હોય ને તો એ બી હોય મરી જાય તો જોઈ જંગલમાં.
તો શુરભા વાભળો મારી વાત વાભળો. આ તો ગોમના ગોદરા શિવભા હોય તાપ છે વલ્લા હેઠ એક બેહી કે આપણે નકર ના બેહી કે.
એકલા હું બેહો.
આ તો મને મૂકી જોઈ જતા નહીં. આ તો હંગાત ના હંગાત હોય એ બે જણા.
ના બેહી
આ તો ચાંદરી વિદ્યા વાળા છે કે ઓય કશું નહીં આવી એકતું.
ના કે હું બેહો તમે એકલા.
આ તો ધૂણી કહેવાય.
આ લેબડાવાળું ભૂત છે ખબર છે આ લેબડાવાળું ભૂત છે ખબર છે ને?
આ તો ભૂમિ
ખબર છે.
ભૂતવાળો ભૂતવાળો લેબડો કહેવાય.
આ તો કો લઈને ધસડ્યું તે કોક હતું.
લેબડા વાળું આપણે નહીં બીવાતા.
કો લઈને ઉપર પડ્યું.
હારું તાર કાલે અમે પાછળ જ્યાં હતા એ પેલા આવજો તાપવા.
આમાં ફેંકવાની ઓછી કરો.
ઈશ્વરલાલ, ઈશ્વરલાલ વાપરો, આવું નિયમ કર. તે કાલ વહેલા તાપવા આવજો એકલા, અમે પાછળથી આવશું.
પછી ખબર પડે.
તમે હળગાવજો આવીને જતો બધા મોસા બસા મેલજો, બરોબર?
સારું.
અને હું અમે પછી પાછળથી આવશું બધા.
ઓય ઊભા જ નહીં રે, હું આવું આઈ જ નહીં એક ને.
તો એ હમણાં ધરું તાર બંધ તો કે
હા, મને તો બીક લાગે છે.
પણ હું પેલો આવ્યો હતો ને એ બાણ પાકા માંડ્યો એટલે લેબડાનો બાણીથી લીધો.
હા
એટલે પેલો બોલો કે મારા લેબડાનું બાણું કાલ લાવશે.
તાર એમ કે આ માંડ્યું.
તો એ તો બી વાત આવો.
તું બોલ્યા આગળ બેહી રે ભાઈ, અમારે રોજ તાપવાનું જ હોય.
તમે ના બોલીએ કે
તું બોલ્યા આગળ ઉપર બેહી રે, અમારે તાપવાનું રોજ હોય. તું રોજ એવું
પણ હું એ તાના લેબડા વાળી વાળી ગયો કે ઈ મારા મોરી વાળો કરી હેડેલ ઉપર અને મારા મોરી વાળો ડફડું નાખ્યું, આ રહ્યું જો.
હોય ના તો. પણ ઈવન ઈવન બધાને ખબર છે કે અમાર પાસે તાંત્રિક હારો છે ઓન પાસે.
ઓય ડફડું નાખી ગયો. પણ તમારા પહાડ જ વાળામાં આવે છે. આ શેમ તમારા પહાડ આવીને મેલી ગયો વલ્લો?
હા, બધા ઇલાકામાં. હા.
આ એ જો ગપ્પો મારવા માંડ્યા છે.
ના, ગપ્પો ની વાત હાચી છે.
ના, આ તો તમે
આમાં તો વાત હાચી, મોણાથી જ હવે ડફણું આવી નાખી જાય છે મોણસ ભૂત.
ધૂણી નહીં મેકતા.
ઓન બે ઓન કાલ વહેલા મોકલવા પડશે મને લાગે.
વહેલા મોકલી લેવા બે.
બે ગપ્પોડિયા છે, ફેંકું છું બે બે એક નંબર, એક નંબર, બે બે ફેંકું છું. કેવું
આ તો ગપ્પા મારે બે જણા.
દેવબા બે ફેંકું નહીં યાર.
આટલું બધું બોલ બોલ કરે છે.
એ બી વાય છે કેટલા બોલ બોલ કરે.
શું કેવું
સાચી વાત.
વાત હાચી છે.
મને તો
દેવુબા શું
ઓમાં બધું કેવું છે ખબર છે? તમે બીવો ના, પણ આ તો મારે કહેવું પડે, તમે બધા બીવો એમ.
હું તો જઉં આ શિવ આ રે ગપ્પા મારી મારે ને તો મારું મગજ ફરી ગયું છે. હું તો ઘેર જઈને ઊંઘું હોવે.
બા બધું ગપાટો મારે છે, કંટાળો આવે છે મને.
મને તો જવા દે ઘેર તાન.
બે હો કે.
અહીંયા મારા ગપ્પા ટોપડી મારું માથું ચડ્યું છે.
જાવડીને જોતા.
મને ઊંઘ આવી હવે.
તમે હું યાર મોણો તો હારા વળી એટલે જગન બે હવા
સાદર ભૂલી ગયા છે.
સાદર ભૂલી જાય પાછા
આવશે પાછા હમણાં.
સાદર ભૂલી ગયા ને આવશી પાછા.
આવશે ઠરશે કેટલા લઈ ઓન કોમ થાય.
હું તો સાદર ભૂલી ગયો તે 1 વાગી આમ પાછું તો જવું પડે, લેવા જવું પડે. હેડો લેતા આવતા ને સાદર બધા બેઠા એક.
કેટલા વાગ્યા? હા હા હા.
શિવભાઈ 12 વાગ્યા.
કમ્પ્લીટ 12 વાગ્યા છે.
12 વાગી ગયા?
તાર 12 વાગ્યા.
12 વાગ્યા?
12 વાગ્યા.
12 વાગી ગયા.
ભૂત આવ્યો.
અરે મૂકી દે, પકડ્યો.
એક કેમ સા જે હોય જતું રહો.
શું નાખા એ?
કેમ સા જે હોય જતું રે.
મારા ધોવા દો પડે, હું ખખડ્યું હાલ.
કેમ સહા જે હોય જતું રે, જે હોય જતું રે જો.
યાર, તો ઈશ્વરલાલ છે.
હા.
ઓય, કરો તમે.
હોય શું આ તો?
હું તો સાદર ભૂલી ગયો લેવા તો ભોય પડ્યો હોય.
એ યાર, તે શું ના ના કરો છો તે રાતના?
કોણ હતો?
આઈ ગયો બી હોય.
આ મદન કાકો નહીં.
આ તો ઈશ્વરલાલ.
ઈશ્વરલાલ તો એ હું દોડી દોડીને આવી ગયો.
પેલા કદે
આ એ તમે બી હોય છે ડરપોક.
આ સાદર ભૂલી ગયો તો કે તે લેવા આવ્યો પાછો.
પેલા કદે તારે ભડકાયા મન તો.
અરે મન તો પકડી પાડ્યો તો.
હું તો મંત્ર મંત્ર બોલવા માંડ્યો બસ તાર.
આ તો ફપ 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 લઈને ફફડું.
ભગવાન સક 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 થાય.
આગળ જઈ.
હા, હા.
હા, એ એવું સક સક ને બક્સ બક્સ કરે છે. મદન કાકા.
બોલો.
લખુબા તો બરોબર બીહોશ, પણ તએ બે જણા એના આઠા ને.
બીક તો લાગે છે, અમે શું કરીએ તાન કયો?
મૂકું આ તો લખુબા એકલા બીહોશ, પણ તમે લખુબાન વાદી બી વઈ નાઠા છો.
લે હડો લખબા આપણે.
લડો, આપણે ઘેર
બરોબર, કે આ રે એવું કહેતા હતા. આ રે કે હું તો પેલી હું કહેવાય, શું કહેતા હતા છે ને કહેતા હતા?
ડાકેન ડાકેન.
ડાકેન થી કે બી વાત હતો.
જાતા વાળી હેડો.
અરે ડાકણ થી બી વાત હતા, પાના આઈ ગયા. ડાકણ હું ઓન પાડી રો એરા પોતે રોતા.
ના થાય રે.
ના રાજો બી હોણા યાર.
બી હોય નાઠા.
ફળાક ફળાક સાલો બોલતા હતા ને.
ઈશ્વરલાલ.
બધા હેડે. આ દેવુભાઈ વાત છે.
આ બધા ભિક્કણ કહેવાય. આ તો હું આવું છું તે બધું હા હા સુઈ રહ્યા છે ને કોઈ હું તાપા પોછો.
પેલા હું આવ્યો ને એમને હા હા કર્યું તાળા તો જતા રહ્યા હતા.
નકોમ ટાળા બી હોય ના આવી જાઉં છું.
ફેરે હું તો ડોલા એક ભય પડ્યો કે ફેરે દોડ્યા.
હા. પણ આ મોણો તો હું અને હા તો પેલા સુરભા તો છે ઠોક છે જોજો.
ફેંકો થાય મમ્મુ જતો રહ્યો તો.
મને એ માથું ચડે પણ શું કરું યાર, જે સાહેબ બરોબર છે આમ.
બધા કાકા.
હા.
આપણે જોડે ત્રણ જણા બીવાતા હતા.
હોવે.
પણ આ તો પેલું ખખડ્યું કે એટલે પેલા શિવભા શિવ શ્લોક પેલા હનુમાન ચાલીસા ચાલુ કરીને હેલી સ્વાહા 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 બધું
હોવે. એ બીકણ તો શું?
હું બી
કે
બીકણ તો એ છે બા, એ બીકણ જ છે, પણ આ તો ઈવોને કેવા શ્લોક ચાલુ કરી નાખ્યા હતા.
બીકણ તો
શ્લોક ચાલુ કરીને
આવા ના કાપા
આના પહાડી.
નકર એમ તો હેડે આવે.
એ ના થાય તો હું જ એકલો જઈ આવું, પાહો લઈ આવો, નકર એ ના થાય.
કદી ઘેર ઉઠી શ્લોક પેલા એ બોલું છું હનુમાન ચાલીસા.
તો તાર શ્લોક બોલવા માંડ્યા હતા.
તાણ ફટાફટ ચાલુ કરીને જબ્બર બી હોય એ, પણ આ તો ભાડીને આ તો પેલું એ કરું કે.
બીક તો લાગતી હે ઈવોને. હમ.
તાણ. હેડો.
આરામ તા ના ફફડો.